હત્યાની ઘટનાઓ બની રહી છે. અલથાણ વિસ્તારની અંદર કોમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ખટોદરા પોલીસને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ખટોદરા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે.
અલથાણ વિસ્તારમાં ડબલ મર્ડરની ઘટના થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. આરોપી પતિએ પોતાની પત્નીને કદ અંગે હાલતમાં તેના પ્રેમી સાથે જોતા ઘટનાને અંજામ આપ્યો હતો. લાકડાના ફટકા મારી બંનેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આરોપીએ લોખંડની પટ્ટી વડે ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેમનું મોત નીપજ્યું હતું. પોતાની પત્નીના અને અનૈતિક સંબંધ અન્ય યુવક સાથે હોવાનું જણાઈ આવતા તેણે હત્યા કરી નાખી હતી. પેરોલ પર આવતા પતિ ગઈકાલ રાત્રે તેની પત્ની અને અન્ય એક યુવક સાથે હતો. અન્ય એક યુવક તેનો પ્રેમી જ હોવાનું તેને માલુમ પડ્યું હતું.
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે.
ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે અલથાણ કોમ્યુનિટી હોલમાં એક પુરુષ અને મહિલાનું મૃતદેહ મળી આવતા તપાસ શરૂ કરવામાં આવી હતી. પતિ ઉમેશ રાઠોડે પત્ની શારદા અને પ્રેમી અર્જુનની હત્યા કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. હાલ હત્યારા મુકેશ રાઠોડની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપી અગાઉ હત્યાના કેસમાં હતો. લાજપોર જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો. હત્યારો મુકેશ રાઠોડ પંદર દિવસ માટે જેલમાંથી પેરોલ પર.